कैलाशपति का ये जो वृक्ष है ये बड़ा अद्भुत वृक्ष है, इसलिए इसके बारे में आज आपको बताना चाहूंगा। और महादेव की कृपा है कि मेरे घर में स्थित है। न केवल ये पेड़ के आयुर्वेदिक और औषधीय महत्व है, धार्मिक महत्व है, साथ ही साथ इस खास बात इसमें यह है कि जो इसका पुष्प है ये बहुत ही विचित्र है। जैसा कि आप देख सकते हैं कि ये पुष्प जो है इसके ऊपर जो ये संरचना है ये एकदम जैसे लग रहा है कि शेषनाग है और शेषनाग किसी चीज को कवर किए हुए हैं। और नीचे देखिए तो ये एक छोटा सा शिवलिंग आपको दिखाई पड़ेगा। ये शिवलिंग है, नीचे ये योनि की आकृति है और इसके ऊपर ये सहस्त्र फण वाले शेषनाग, इस नागगण ये शिवलिंग की रक्षा करते हुए दिखाई पड़ते हैं। विचित्र वस्तु ये भी है कि अगर इस फूल को तोड़ लिया जाए तो शिवलिंग निकल जाते हैं। ये पेड़ कैलाशपति कहलाता है और इस पुष्प को शिवलिंगी या नागवल्ली भी कहते हैं।
દર્શક મિત્રો, સોશિયલ મીડિયા ઉપર આ જોયેલો વિડીયો તમે બધાએ અનેકવાર કદાચ જોયો પણ હશે અને આ વિડીયો જોઈને આ કૈલાસી વૃક્ષને પ્રત્યક્ષ જોવાની ઈચ્છા પણ આપના મનમાં જાગી હશે, પરંતુ આ કૈલાસપતિ વૃક્ષ ક્યાં જોવા મળે એવો પ્રશ્ન થયો હશે અને એમાં આપણને નિરાશા છાપડી હશે અને એટલે આ કૈલાસપતિ વૃક્ષને પ્રત્યક્ષ જોવાની આપણી ઈચ્છા અધૂરી રહી ગઈ હશે. દર્શક મિત્રો, આપણા ભરૂચમાં જ આ કૈલાસપતિ નામનું વૃક્ષ એ હાલ હયાતમાં છે. ભરૂચની એક ખૂબ પ્રસિદ્ધ જગ્યા છે જેમાં કામ મેળવવા અને રહેવા માટેની ઈચ્છા એ અનેક નવયુવાનોની રહેતી હોય છે. આવી ભરૂચની એક અત્યાધુનિક સુવિધાવાળી જગ્યામાં આ કૈલાસપતિનું એક વૃક્ષ આવેલું છે, જ્યાં હાલ અનેક પ્રકારના ફળ લાગેલા આપ દ્રશ્યમાં જોઈ શકો છો. આ જે દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે એ વૃક્ષ ભરૂચ શહેરમાં જ એક જગ્યાએ આવેલું આ કૈલાસપતિ વૃક્ષ છે. શું આપ જાણો છો આ ક્યાં છે? ભરૂચમાં આ વૃક્ષ ક્યાં આવેલું છે અને આપ પ્રત્યક્ષ એને નિહાળવા માંગતા હોય તો આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણી કોમેન્ટ લખો તો આ વૃક્ષનું સરનામું અમે આપની સમક્ષ રજૂ કરીશું. દર્શક મિત્રો, ભરૂચમાં જ આવેલું છે આ વૃક્ષ. નિહાળો aalapnews.